કપા બધો આડો પડી ગયો છે. જો કાકડી રહી ખાલી અને કપા બધો હતો વહી ગયો, આડો પડી ગયો. અને જો કપા હા ઉગી ગયો, જો હાવ કપા ઉગી ગયો, બોલો અંદર ને અંદર જે કપા ફાટ્યો તે બધો ઉગી ગયો છે.
ઉગી ગયો.
જો કાકડી છે હવે ગુવારમાં ફાલ ખરી ગયો. જો બકાલો થઈ જશે મોંઘું, કેમ કે ફાલ ખરી ગયો. જો વિન્ડો તે હાવ ગઢો થઈ ગયો અને કપાય પાકી ગયો છે. અહીં કે જાય જો ડાળી
એ તે ફોંકાઈ દીધી નથી આવે એમ.
જો બધો કેટલું નુકસાન છે બોલો.
ગોઢો થઈ ગયો ગુવાર એ
ગુવાર થઈ ગયો, પાકી ગયો હાવ. કાં કેવું નુકસાન છે?
બહુ
બહુ હે ને નુકસાન. તો પછી
ઉગી ગયો બધો કપા.
કપાય ઉગી ગયો બોલો. હાલો તાર હવે પાણી ભર્યા.
પાણી ભર્યું.
જો જો આ કપા ઉગી ગયેલો, જો
જેવા થઈ ગયા કપા ઉગીને જો ખર.
તો કેવા થઈ ગયા એમ. તો ચાલો મિત્રો હવે આપણે જઈશું ઘરે. નેક્સ્ટ ટાઈમ બન્યા રહેજો વિડીયોમાં, ઘરે દેખાડશું બધું વસ્તુ છે એ રીતે પછી બળી ગયેલી છે. અને ઘર પાસે પણ ઝાડવામાં લીલા માટા મારે છે, ગારો છે ને લીલામાં,
આંટો મારવા ન આવવું પડે.
તો લીલામાં આવવાનું, ગારોમાં ખૂંદતા ખૂંદતા બધું કેટલું ખૂંદી નાખ્યું.
હા, લીલામાં જ્યાં દુના ના હાયા આંટો મારવા આવે.
તો લીલામાં નહીં આવવાનું, આટો મારવા આવે હો.
નહીં આવવાનું પછી.
તો નરું લીલું બધું ખૂંદી નાખ્યું. એક તો કપામાં નુકસાન હોય,
આ કૂતરાએ બધું ખૂંદી નાખ્યું જો.
કૂતરાએ નહીં તમે વધુ ખૂંદ્યું, કૂતરા તો ઓછું ખૂંદે છે.
કૂતરાએ ખૂંદી. જો કૂતરાના હગડ કેટલા હે, કૂતરાના હગડ કેટલા હે.
હવે આવતા આટો મારવા લીલામાં. મિત્રો બહુ નુકસાન છે કપામાં, પાણી બહુ આવ્યું છે અને વરસાદ બહુ છે, એટલે નુકસાન બહુ થઈ ગયું છે ખેડૂતને. તો જો કેવો થઈ ગયો કપા બોલો. જો સરસ મજાનો કપા હતો, આવો થઈ ગયો બહુ વરસાદના લીધે, એટલે બહુ નુકસાન છે બધા મિત્રોને, હાવ બળી ગયા છે. જો તમે નમી ગયો બહુ છે અને બળી ગયો છે, હેઠે પાંદડા પણ બળી ગયા છે, કોવાઈ ગયા છે અને નુકસાન ફૂલ છે. હવે
હાલો
ખેડૂતને શું નુકસાન બહુ જાય, વરસાદ ઉપર હાલે, હવામાન સારું હોય તો સારું પાકે, નકર બહુ ખરાબ થઈ જાય. અને બધું જો કપા ચેવો કરી નાખ્યો, જાહેરું બધી જો જાહેરું હાવ કોવાઈ જાય છે અને જાહેરમાં કંઈ નથી ભાઈ, એટલે ફૂલ નુકસાન છે વણ ખેડૂતને. તો સરકારશ્રીને વિનંતી કંઈક ધ્યાન દેજો થોડુંક ઘણું. નુકસાનનો ફોટો પાડ લઉં.
આમાં નામ ઉગી ગયા હોય.
એમાં ને એમાં ઉગી ગયા ને તો જો જોઈ કપાસ એમાં ને એમાં ઉગી ગયો છે. તમારે બધાને આવશે ને ખેડૂતને થશે ખોટ. તો મિત્રો ભાવ આપજો પાછા બધા મિત્રો. ચાલો તારે હવે નેક્સ્ટ ટાઈમ બન્યા રહેજો વિડીયોમાં. હવે મિત્રો આ ખાડો આખો ભરાઈ ગયો છે. જો ખાડામાં જેટલું પાણી આવી ગયું તો આખો પાણીનો ભરાઈ ગયો છે. વરસાદ જ એટલો પડ્યો તો એ બધું વહી ગયું. જો જો આ લીલગીરીને એવું છે બધું. જો આ લીલગીરી મોટી ને મોટી થઈ જઈ છે. અને આપણે ગામ છે જો અહીં દેખાય તો જબરું ગામ છે. જો આ રોડ છે, જો મકાન ઠેઠ લગન છે ને બધે પાણી છે. અને આ કપા તો હાવ આડો પડી ગયો. બોલો સાઈસ બનાવે? સાઈસ બનાવે. જો સાઈસ બને સાઈસ.
કેટલું બધું જોતે નાખ.
સરસ સાઈસ લો.
બસ કઈ દે.
બની ગઈ બની ગઈ. મિત્રો આપણે આવી ગયા છીએ નાવા. નદીમાં જો પાણી છે ને આપણે જઈએ છીએ નાવા. તો ચાલો મિત્રો જઈએ આપણે નાવા. આવજો બધાય. નદીમાં પાણી આવી ગયું છે અને અત્યારે થોડું ઘટી ગયું છે અને ફૂલ પાણી હતું. હા બહુ પાણી હતું પણ અત્યારે ઘટી ગયું છે. જો આ નદી છે. અમારી ભાદર નદી કહેવાય આને. ભાદર નદી છે, રાણપુર સુખ ભાદર. એટલે ડેમમાંથી આવ્યું છે પાણી, નાવા આવતા રહ્યા અહીં. જો તો મસ્ત મજાનો નજારો છે નાવાનો. તો તડકો છે આજ ભાદરવાનો, ગરમી બહુ છે તો આપણે નાહી લેવી આમાં. નેક્સ્ટ ટાઈમ મળશું હવે. તો બન્યા રહેજો વિડીયોમાં પાછા નેક્સ્ટ ટાઈમ. Bye bye. જો કેટલું પાણી છે, કેટલું પાણી જો, કાં કેટલું પાણી જો ખરા તમે આમ જો. ઓહો હો, મોટી આઈ નદી હો પાછી, નાની નથી. ભાદર નદી અમારી મોટી ભાદર પણ સુખ ભાદર એવું છે ભાઈ. જો કેવો નજારો છે મસ્ત મજાનો.
પૂરાયો.
ચાલુ હે ને અંદર ગીલે છે દેખાય છે આખા.
તારો એક લઈ લેજે ને.
લે હવે તો બાપા પૈસા મને.
ફોટો પાડતી એકાદ અહીંયા હેઠે છે નિશાન ફોટા.
હાલો પાડું ફોટો.
હાલો મઘેરી આવી હતી.
મગેરું આઈ, હાલો મગેરું તાઈન મગેરું.
આઈ તો હામો જો, હામો જો,
હાલો એ જય જાય બા,
હામો જોજો.
જય જાય લેનમાં. એમ પેલા તારો હે એમ નો હોય, આમ એમ નો આવે તારો પાણી. આમ હોય મોબાઈલ આમ ફેરવા,
બાબા કે જતા મને
એમ નો હલાવાય.
તમે ચાલો
તો મિત્રો ફોટા છે અને લોકેશન છે. હનુમાન દાદાના દર્શન કરો બધાય.
ચાલો ચલો વળે ચાલો.